આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava ના જામીન narmada જિલ્લા કોર્ટે નામંજૂર કર્યા છે, જેને લઈને ધારાસભ્ય ચૈતર વસાવાની મુશ્કેલીઓમાં વધારો જોવા મળી રહ્યો છે. હવે તેમને એક જ રસ્તો છે, ગુજરાત હાઈકોર્ટમાંથી તેમને જામીન લેવા પડશે. ત્યારે આ વચ્ચે આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા Raju Karpada નું નિવેદન સામે આવ્યું છે. તેમણે ચૈતર વસાવાના જામીન નામંજૂર થતાં શું વાત કહી છે, વિગતે વાત.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવાની મુશ્કેલીઓ દિવસે ને દિવસે વધી રહી છે. તેમનો જેલવાસ ફરી લંબાયો હોવાની વિગતો સામે આવી રહી છે. ગઈકાલે narmada જિલ્લા કોર્ટ દ્વારા જામીન ઉપર ચુકાદો આપવામાં આવ્યો, જેમાં ધારાસભ્ય ચૈતર વસાવાના જામીન કોર્ટે નામંજૂર કર્યા છે. આગામી દિવસોમાં કહેવાઈ રહ્યું છે કે ધારાસભ્ય ચૈતર વસાવાના વકીલ દ્વારા તેમના જામીન અંગે અરજી કરવામાં આવશે, પરંતુ તેમને વચગાળાના જામીન પણ મળ્યા હતા અને આ 3 દિવસના વચગાળાના જામીનમાં તેઓ વિધાનસભા પહોંચ્યા હતા. તેમણે પોતાના જે મુદ્દાઓ છે તે પણ વિધાનસભામાં રજૂ કર્યા હતા. મુખ્યમંત્રી bhupendra patel ને પણ મળ્યા હતા. ત્યારે હવે આ મામલે આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા Raju Karpada નું નિવેદન સામે આવ્યું છે. તેઓ ધારાસભ્ય ચૈતર વસાવાના જામીન નામંજૂર થતા શું કહી રહ્યા છે તે સાંભળો. ચાલુ.
બોલાવી દઈએ.
આપણી સાથે આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા રાજુભાઈ કરપડા જોડાઈ ચૂક્યા છે. તેઓ સતત અલગ અલગ મુદ્દાઓને લઈને સરકાર ઉપર પ્રહાર કરતા હોય છે. રાજુભાઈ, ધારાસભ્ય ચૈતર વસાવાનો મુદ્દો છે ખૂબ ચર્ચામાં, જે રીતે વચગાળાના જામીન તેમને મળ્યા હતા, 3 દિવસે વિધાનસભામાં ધારાસભ્ય હાજરી પણ આપી. આજે એક સમાચાર મળ્યા છે, તેમના જામીન narmada જિલ્લા કોર્ટમાં રદ થયા છે. કઈ રીતે જુઓ છો આ બાબતને ને શું કહેશો?
આમ જુઓ તો ચૈતરભાઈને જ્યારથી જુઠ્ઠા કેસમાં ફસાવવાના પ્રયત્નો થયા છે ત્યારથી સ્વાભાવિક છે પોલીસ ચૈતરભાઈની વિરુદ્ધમાં જુઠ્ઠા પુરાવાઓ એકત્રિત કરવાની કોશિશ કરી રહી છે.
હમ હમ
હવે વાત રહી જામીન નામંજૂર કરવાની અરજી, જામીન અરજી વિડ્રો કરવાની જે આપે વાત કરી, તો એક આ કોર્ટની પ્રોસેસ છે.
હમ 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 હમ
માની લીધું હાઈકોર્ટમાં પહેલા ચૈતરભાઈના જામીન મૂકેલા હતા, એફઆઈઆર પર મૂકેલા હતા, ત્યારે હજુ ચાર્જશીટ બન્યું નહોતું, જેમાં તારીખ પર તારીખ, તારીખ પર તારીખ કન્ટિન્યુ ચાલુ રાખવામાં આવ્યું.
હમ હમ હમ
ક્યારેક પોલીસ દ્વારા કહેવામાં આવ્યું તપાસ અધૂરી છે, અમને સમય આપો.
હમ
ક્યારેક કહેવામાં આવ્યું સરકારી વકીલ બદલવાના છે, એના માટે સમય આપો.
હમ
ક્યાંક ને ક્યાંક સમય માંગી અને ચૈતરભાઈ વસાવાને વધારે સમય જેલમાં કેમ રાખી શકાય એ આયોજન પૂર્વક ષડયંત્ર કમલમમાં તૈયાર થયું ને એનો હાથો બની અને ક્યાંક ને ક્યાંક અમુક પોલીસ અધિકારીઓએ કામ કર્યું.
હમ હમ
આજની જે આપે વાત કરી તો સ્વાભાવિક છે કે આ એક કોર્ટની પ્રોસેસ છે, જેમાં નામદાર હાઈકોર્ટમાં કેસ ચાલતો, જામીન પર જે અરજી મૂકેલી હતી, તો
હમ હમ
હમ
એમાં હજુ સુનાવણી થયા પહેલા, બંને પક્ષને સાંભળ્યા પહેલા અહીંયા ચાર્જશીટ તૈયાર થઈ ગયું છે.
હમ હમ
તો સ્વાભાવિક છે હાઈકોર્ટથી અરજી વિડ્રો કરી અને નીચે સેશન્સ કોર્ટમાં મૂકવા પડે.
હમ
સેશન્સ કોર્ટમાં આજે જામીન નામંજૂર થયા છે, એ ઓર્ડર લઈ ફરી વખત પાછા હાઈકોર્ટમાં જવું પડે. આ એક લીગલી પ્રોસેસ છે.
હમ હમ
મુદ્દાની વાત એ છે, લીગલી પ્રોસેસમાં અમને નામદાર હાઈકોર્ટ પર પહેલા પણ ભરોસો હતો, આજે પણ પૂર્ણ વિશ્વાસ છે કે ચૈતરભાઈ વસાવાને નામદાર હાઈકોર્ટ ચોક્કસથી જામીન આપી દે છે.
હમ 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 રાજુભાઈ, જી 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 બોલો.
પરંતુ હા, આયોજન પૂર્વક હાવ ફાલતુ કેસો ઊભા કરી અને એક ધારાસભ્યને, ચૂંટાયેલા ધારાસભ્ય, જનતાના પ્રતિનિધિ, એ વ્યક્તિને પોતાની વિધાનસભાથી દૂર અને જેલમાં રાખવાનું જે આયોજનપૂર્વક ષડયંત્ર થયું છે, આને આવનાર સમય અને ગુજરાતના લોકો ક્યારેય ભૂલી નહીં શકે.
હમ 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 હમ
ખાખી વર્દી, મેં પહેલા પણ કહ્યું, હજુ પણ કહું છું, કોઈ પાવડર લઈ આવો, ખાખી વર્દીનો દાગ નહીં ભૂસાય.
હમ હમ
આવા દાગ લગાવવાનું કામ પણ ચૈતરભાઈના કેસમાં ક્યાંક ને ક્યાંક પોલીસ અધિકારીઓએ કર્યું છે.
રાજુભાઈ, મેં જે રીતે ચૈતર વસાવાના વકીલ જોડે વાત કરી છે તો એમનું કહેવું છે કે ફરિયાદીના જે સ્ટેટમેન્ટ આવ્યું છે, નિવેદન ચાર્જશીટમાં, તે અલગ આવે છે અને જે હાજર ત્યાં અધિકારીઓ હતા કચેરીમાં, એટીવીટીની મિટિંગમાં, પ્રાંત કચેરીમાં, એ અધિકારીઓના નિવેદન અલગ હોય છે, જેમાં તેઓ પૂરું સમર્થન નથી આપી રહ્યા ઘટનાને. તો આ બાબતને કઈ રીતે જુઓ છો?
અરે જુઠ્ઠો કેસ જ જુઠ્ઠો છે, સમર્થનની ક્યાં વાત છે? કોર્ટમાં કેસ ચાલે ત્યારે જુઠ્ઠા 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 લોકો સાબિત થવાના છે. તપાસ કરનાર અધિકારીએ કોર્ટમાં જવાબ આપવો પણ ભારે પડી જશે. જેને ચાર્જશીટ ચૈતરભાઈની વિરુદ્ધમાં તૈયાર કર્યું છે એને પણ જવાબ આપવો ભારે થઈ જશે.
હમ હમ
5 દિવસ, 15 દિવસ, એક મહિનો વધારે જેલમાં કેમ કરીને રાખી શકાય, એના માટે ક્યાંક ને ક્યાંક નામદાર કોર્ટને પણ અમુક પોલીસ અધિકારીઓ એમની સૂચના અનુસાર તપાસ કરનાર અધિકારીઓ સાથે મળી અને ચૈતરભાઈની વિરુદ્ધમાં એક ષડયંત્ર તૈયાર થતું હોય એવું લાગે છે.
હમ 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 હમ
ચૈતરભાઈને કેમ વધારે જેલમાં રાખવા, એ એક આયોજન પૂર્વકની ગોઠવણ છે.
હમ ખૂબ ખૂબ આભાર રાજુભાઈ, તમે આ મુદ્દાને લઈને પોતાની પ્રતિક્રિયા આપી છે.
હવે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના નેતા Raju Karpada. હાલ તેમની પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં Chaitar Vasava સામે આ જુઠ્ઠો કેસ કરવામાં આવ્યો હોય તે પ્રકારની વાત તેઓ દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે જોવાનું રહ્યું કે ગુજરાત હાઈકોર્ટમાં આ કેસમાં સુનાવણી થાય છે તો ધારાસભ્ય ચૈતર વસાવાને રાહત મળે છે કે હજી તેમને જેલવાસ ભોગવવું પડશે, તે તમામ બાબતે આગામી દિવસોમાં ખબર પડશે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.